આહીર સમાજ ઉપલેટા દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું હતું, ત્યારે આ સમૂહ લગ્નમાં આપણા આહિર સમાજના વિવિધ આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો પણ જોડાયા હતા અને શેખ કચ્છથી પધારેલા વી કે હુંબલ સાહેબ પણ આ સમૂહ લગ્નમાં નવદંપતીને આશીર્વચન આપવા માટે ખાસ પધાર્યા હતા. તો મિત્રો, કચ્છમાં એક વી કે હુંબલ સાહેબનું નામ ઉભરતું નામ છે અને એ સમાજના સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશા અગ્રેસર હોય છે. તો આ સમૂહ લગ્નમાં વી કે હુંબલભાઈએ શું વાત કરી અને શું કહ્યું, આપણા સમાજને ઉપયોગી જે કંઈ પ્રવચન આપ્યું, તો આવો આપણે હવે વી કે હુંબલ સાહેબને સાંભળીએ. આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
આપણા આહિર સમાજનો ગૌરવ એવા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, એવા જ આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને મારા માર્ગદર્શક રહેલા એવા કાલરિયા સાહેબ જયંતિભાઈ, એવા જ આપણા ઓલ ઇન્ડિયા જાદવ મહાસભાના ઉપપ્રમુખ આદરણીય ગોવિંદભાઈ કાનગડ, એવા જ અમારા આદરણીય વડીલ અને માર્ગદર્શક એવા જેઠાભાઈ પાનેરા સાહેબ, ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો, બધા નામ લઈશ તો ઘણું ટાઈમ થશે ને મુરુભાઈ સાહેબને બીજી જગ્યાએ જવાનું હતા, વધારે નહીં કહું, માત્ર બે વાત કહીને મારી વાત પૂરી કરીશ કે આજે સૌ પ્રથમ તો આ ઓગણીસ નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં માંડી રહેલ છે તેમને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ અને એમનું જીવન સુખમય બને એવી ભગવાનને મારી પ્રાર્થના. અને ખાસ કરીને આજે આપણે આ ઉપલેટા આહિર સમાજને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવો ખૂબ સુંદર અને દિવ્ય આપણો આ પ્રસંગ કર્યો છે અને ખૂબ સારું આયોજન છે, તે બદલ તમામને અભિનંદન. ખાસ કરીને જેમને જેમને યોગદાન આપ્યું છે એવા શ્રેષ્ઠીઓ, દાતાશ્રીઓ અને તન મન અને ધનથી જેમને પણ આ કાર્યના મદદરૂપ બન્યા હોય એમને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજનો સમય છે કે આવા સમૂહ લગ્નના આયોજનની ખૂબ જરૂરિયાત છે અને ખૂબ આપણને એટલા માટે વાત કરીશ કે આપણે કદાચ ઘરે વ્યક્તિગત કરીએ તો આટલી મોટી સંખ્યામાં આપણા સમાજના આગેવાનો અને બીજા સમાજના આગેવાનો પણ આપણા દિવ્ય પ્રસંગમાં શોભાયમાન કરવા માટે અહીંયા પધારેલ છે. કદાચ ઘરે કરીએ આવો પ્રસંગ તો આ બધાની હાજરી ક્યાંથી હોઈ શકે? તો આજે આ સમય પ્રમાણે અત્યારે ખૂબ ખોટા ખર્ચાઓ કરી અને દેખાડો કરતા હોય છે, ત્યારે આવા પ્રસંગો કરીને આપણે સમાજને મદદરૂપ બનતા હોઈએ છે, તે ખૂબ ખૂબ એક અભિનંદનને પાત્ર છે.